નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 16 તારીખ, પહેલો મહિનો 2025ને 2026ને આજનો વાર છે મિત્રો, શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે આવક સારી છે મિત્રો. લગભગ 50 પાલ આસપાસ પાલ આવેલા છે મિત્રો. તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ફરી પાછા આપણે લાઈવ હરાજીમાં આજે આવી ગયા છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તેથી તમને પણ ખબર પડે કે આજના બજાર ભાવ કેવા રહે છે. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો હું કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. ચાલો જાય રૂબરૂ હરાજી ચાલુ છે, તો ચાલો જાસી જાણસી કેવા છે આજના બજાર ભાવ. 1596 રૂપિયાનો ભાવ છે આ માલના. 1596 રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટી તમે જો, સારામાં સારી ક્વોલિટી છે. 1596 રૂપિયાનો ભાવ છે. 1601 રૂપિયાનો ભાવ છે આ માલના. 1601 રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટી તમે જો, 1601 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી, 1601 રૂપિયા. 1521 રૂપિયાના ભાવ છે આ માલના. 1521 રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટી તમે જોવો છો, એક નંબર કરતાં થોડીક મીડિયમ છે. 1521 રૂપિયાના ભાવ છે આ માલના.
1586 રૂપિયા લઈ ગયા આમાં.
1586 રૂપિયાનો ભાવ છે આ માલના. 1586 રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે જોશો છો, સારી ક્વોલિટી છે. 1586 રૂપિયામાં વેચાણું છે, 1586. 1486 રૂપિયાનો ભાવ છે. જે બે નંબર ક્વોલિટી છે, 1486 રૂપિયામાં વેચાણી છે. બે નંબર ક્વોલિટી 1486 રૂપિયાનો ભાવ રહ્યો છે.
ગણ કરે, સમજાણું? હા. કાઢા કાઢ કાઢ આમાં કાઢી.
1551 રૂપિયાના ભાવ છે આ માલના. 1551 રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટી તમે જુઓ, 1551 રૂપિયાનો ભાવ છે આ માલના. સારી ને સુપર ક્વોલિટી. 1506 રૂપિયાનો ભાવ છે. 1506 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી 1506 રૂપિયાનો ભાવ છે આ માલના.
લઈ ગઈ રામામાં 1596. તું કાંઈ લલા ભૂલી ગયો તો ઓલા બાપુ બાપુ ને બધી.
1596 રૂપિયાનો ભાવ છે આ માલના. 1596 રૂપિયાનો ભાવ છે. એની ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી એક નંબરની ક્વોલિટી છે. 1596 રૂપિયામાં વેચાણ. ક્વોલિટીમાં કાંઈ ન કરે, 1596. તો મિત્રો, ફાઇનલી આજના બજાર આ ટાઈપના બજાર હતા. તેજી મંદીની વાત કરીએ તો કદાચ 5 રૂપિયા કાલ કરતાં બજાર ઢીલું કહી શકાય મિત્રો. તેવી 5-10 રૂપિયા બજાર ઢીલું કહી શકાય તેવી પોઝિશન આજે લાગી રહી છે. આ માહિતી તમને સારી લાગી, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.